તો સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં ધમાકેદાર વરસાદ પછી હવે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દક્ષિણ ગુજરાતમાં, ખાસ કરીને સુરત જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે.
ગુજરાત પર અપર એર સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, ત્યારે હવામાન વિભાગે આગામી ચાર દિવસ દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતને ગમરોળા બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતનો વારો લીધો છે, ત્યારે ગત રોજથી સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારમાં વરસાદ શરૂ થઈ ચુક્યો છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો. ચોમાસાના વિદાયનો આખરી રાઉન્ડ છે, ત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતને વરસાદે ગમરોળ્યું છે. ગઈકાલે માત્ર એક કલાકમાં લિંબાયત વિસ્તારમાં જાણે કે આબ ફાટ્યું હોય તેમ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી જતા સમગ્ર વિસ્તાર જળબંબાકારમાં ફેરવાયો હતો. વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી ચાર દિવસ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ઉકાઈ ડેમ પર એલર્ટ આપવામાં આવ્યું છે. ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો એકતાલીસ ફૂટે પહોંચી છે, ત્યારે આગામી દિવસોમાં ઉકાઈના સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડવામાં આવે તો નવાઈ નહીં. આપ જોઈ શકો છો, વહેલી સવારથી અવિરત મેઘ વર્ષા થઈ રહી છે, ત્યારે સમગ્ર વાતાવરણ આહલાદક લાગી રહ્યું છે. Baldev Desai, K T V news Gujarati, Surat.